Maruti Suzuki Ciaz R S top model car વેચવાની છે. પુશ સ્ટાર્ટ બટન, મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે મિત્રો, તો આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે Maruti suzuki ciaz કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. ટુ ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. સિલ્વર કલરમાં મેગવ્હીલ સાથે જોવા મળશે અને પ્રોજેક્ટર એલઈડી હેડલેમ્પ જોવા મળશે. Tiptop condition, no accident car છે. કારની બોડી લાઇન જોઈ શકો છો. આખી car original company fitting car જોવા મળશે. કારમાં સારા ટાયર જોવા મળશે અને રિવર્સ કેમેરો વગેરે કારમાં જોવા મળી જશે. ટચસ્ક્રીન જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. પુશ સ્ટાર્ટ બટન સાથે કાર જોવા મળશે. સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળશે. ટોપ મોડલ કાર છે. કારમાં તમને seat cover, leather seat cover જોવા મળશે. Airbag, A B S brake, touchscreen, music system અને સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર ચાર લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એકાણું જીરો એકસઠ સેતાલીસ સાત સિત્યાસી. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને નવ્વાણું હજાર રૂપિયા સિયાઝ કારની કિંમત રાખેલી છે અને કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.